આ મારી પેન્ટ એક તો દસ કરોડ નું છે, પાછો એક તો તડકો છે એટલે હાવ બગડી ગયું. તો હારે કરી એક તો આ તડકો એવો છે, પાછા કપડે બગડી જાય દસ કરોડ ના. પણ દસ પહેરે તો ના પડે. હવે આના તડકાનું કંઈક કરવું પડશે મારે હવે.
હા બેઠો જો ગયો. હાલો.
હા, બેઠો બહુ
હા ભાઈ આવ્યા, હવે ફાકા જીકવાનું ચાલુ કરવું પડશે. એટલે તમને બેને કેવો તડકો લાગે?
અરે કાકા ઘણો તડકો કાકા આવે
બહુ બહુ લાગે,
હું તો કાકા એસી એસી માં આખો દી ઉતો હોય કાકા, મને કેવો લાગતો છે? તમે ખેતરમાં હો.
લાગતો એવો વધારે લાગતો હોય કા?
ભારે લાગતો હોય.
અરે કાકા મારે તો ખાલી રૂમ માં દહ એસી દહ. તમને શું લાગે કાકા?
એટલે કેવા અમીર હો કાકા, અહીંયા અમને રેવા દેવાના હોય કાકા અહીંયા.
રેવા દે વાળા દહ દહ એસી. આને આને કેટલી તારે
મારે તો ત્રણ જ છે એસી.
તારે
કેવા અમારા હવે મારે મારે વી વી એસી મૈકા કાકા.
તારે બકા આ ફોન કેટલાનો હે?
તું એ
આ દસ કરોડ નો કાકા. તમે આખો રહ્યો, હું કાકા હેવી હો.
ઉભો જો બકા, આ ખાલી કવર જ છે ને એ ખાલી એસી કરોડ નું છે. ખબર કઈ હોય નહીં ને આખો મોબાઈલ આવ્યો કઈ સો કરોડ નો
અમે કાંઈ એવા લેતા નથી.
નો લ્યો. શું હવે તારે કે બરકા કઈ નથી
નથી કાંઈ. ઘરે પડ્યો, ઘરે પડ્યો લાખ રૂપિયાનો મોબાઈલ જ ખાલી.
તો શું કામ ત્રણ લાખ નો કરોડ નો બકા
બે કરોડ નું ચાર્જિંગ છે.
ભલે નહીં એમાં હું હતા મોબાઈલ હોવો જોઈએ. જો આમાં બે પાસે તું લુખો ગુડાનો
એ તો ઘરે પડ્યો ચાર્જિંગ માં થાય હે.
આને કાંઈ ન હોય હેવી, આપણે બને હેવી.
આપો હાલ દેખાડું, હાલ ઘરે દેખાડું.
હૈસે હૈસે. એટલે મામલો એટલે કાકા ઘણા દિવસે દેખાતો નથી હો.
ફોન કરું પણ ઈ તો કાકા દુબઈ રખડતો છે.
અહીંયા એટલો રહ્યો.
હા ઈ તો કાકા આપણા તણે કરતા મોટો સાહેબ એ.
ફોન કર, ફોન.
ફોન કરતો એને હાલતો જાપે બોલો હોય.
હા મામલા ક્યાં દુબઈ અહીંયા આવી શકીશ?
હા, કાંઈ વાંધો નહીં.
શું કીધું?
ઈ તો આવે છે કાકા, બે દી તો લાગે નહીં.
બે દી
હા, કે કે દુબઈ આખું છે.
ત્યાં ત્યાં બેવ આયો અહીંયા. જો મામલો હોય ને વિદેશમાં ગયો એટલે એને પૈસા વાળો થઈને જ આવશે, એટલે આપણે ત્રણથી એને હટીને ગાડીઓ જ કરી લઈશું.
હા, ઈ સાચું હો તારી વાત.
સાચું સાચું.
રેડી હાલો.
મારા ફાકા જીકે હે લે, મોટી મોટી તો ભાઈરે હાલે. મારે જાવ દઈશ ફાકા જીકવા. હવે થોડીક વાર રાહ જોજે, કેવા જીકે જ જોઈએ આપણે.
Two days later.
એટલે મામુ કેદી આવશે હવે?
શું ખબર દુબઈ થી આવે ને
હા, બે દી તો થઈ ગયા. હવે શું કરી?
બે દી થઈ ગઈ એટલે બે આયા તને લે.
બસ મને લાગતું નહીં આવશે.
હા
આવશે ને
આવ્યો તો ખરા જ. ફોન કર્યો હતો ને તે
તો જોઈશું. હા, એટલે કાંઈ નતો કાકા, તમે તો માનો જ નહીં કોઈ.
તારું પાછું ડબલું મોબાઈલ હે ને.
એવું હે હશે.
હા કયું કાર્ડ કયું?
ઈ અમને નો ખબર પડે એવી. અમારા તો ફોન હોય એટલે બસ
એલા કેદી આવશે મામુ? મારે દસ દસ એસી વાળી રૂમમાં જવું જઈશ વળી. આવો તડકો લાગે
હા પણ પણ
અમને લાગે તો અમે શું કરી?
અમે બેઠા અહીંયા.
તો ઓલા ના આવવા દે મામુ, ઘડીક રાહ જોઈ.
કાંઈ વાંધો નહીં, રાહ યાર.
આ કાકા જો તો મોટી મોટી જીકે અહીંયા પરસ્યો ઉતરવા માંડ્યો મને અહીંયા. હું મારે જવું જોઈશે હવે, નહીં હાલે. આ પેલા દસ લાખ ના વાળ હરખા કરી લે. હવે જઈ
મામુ આયો હોય. આવ આવ બે બે બે.
એટલે હટ હટ કાકા,
આવી જગ્યા હું ન મારા હાટુ કાકા દસ લાખ ની ખુરશી મગાવો તમે પેલા.
તું કાકા અમીર હો, તું મગાવ ને.
અત્યારે બહુ મોટી મોટી જીકતા કયું ના એરોપ્લેન નું વાપરું.
આમાં તો કાંઈ નથી. અહીંયા સંભળાય
દસ હજાર આને દસ એસી, આને વળી ત્રણ એસી, આને તો વીસ એસી. મારા દીકરા કયું ના જીકે હે છે. ઓલા દુકાને દસ હજાર રૂપિયા મામા ઈ ભરો ને.
આનું હે ચાલીસ રૂપિયાનું.
માંડું તો સો રૂપિયા છે.
હું પી આવ્યો આવી ગયો.
વાત નથી હો.
તારું બસો રૂપિયાનું એનું કર.
હું નથી ઘડીક છે ને ફોન આવે
અને ખોટો બોલાયો આપણે આપણે જ ઉતારે.
હા, દઈશ.
તે બોલાવ્યો,
તમે કીધું.
તે કીધું તું.
જલ્દી.
હા, તો બોલતું જ નથી તેમાં
બેહો બેહો સાહેબ, બેહો સાહેબ, સાહેબ બેહો બેહો.
સાહેબ કયો તમે
તો
સાહેબ વાળો. એટલે આને જાવું. હવે કઈ ખવડાવો, બીજું શું થાય?
આ વાળ પેલા મારા અહીંયા તમે થૂક ઉડોળો, મારે દસ લાખ ના વાળ છે ખાલી.
એટલે આપણે એવું
એલા ટોપી તો યાર રવિવારી મત લાવ્યા એલા આપણે બે
બધી વહી ગઈ.
પચાસ રૂપિયાની.
અત્યારે તો રેવા દે યાર.
એટલે કેટલાની કેટલાની?
પાંચ કરોડ પચાસ રૂપિયા,
હમણાં પચાસ ની બોલ્યો.
એને ભૂલ હે.
પાંચ કરોડ બોલ્યો
પચાસ રૂપિયા તમે ખાલી હે ને આ નખ કાપવાનું હોય ને ઓલું કઈક આવે ઈ.
પર રવિવારીમાં પચાસ કરોડ ની મળતી, અહીંયા બધું સસ્તામાં જ મળે.
અહીંયા અમારો એક મિત્ર એવો હે ને તેને એને કઈક કાકા અહીંયા હે ને પાંચ કરોડ થી વસ્તુ લેવાનું ચાલુ થાય.
તો કાકા પચાસ કરોડ ની તો શેમ્પુ એક આવે પચાસ કરોડ નું તું
એ કેટલા
હા તો અમને લઈ દે અમને.
પૈસા લાવો કઈ એમ
પૈસા હે પેલા?
તારો તો ભાઈ બને, તને ફ્રીમાં નો દે.
આમાં પચાસ લાખ કરોડ ની એવી કઈ રીત હોય.
નો હમજ તું રેવા ઓકાત કેવાય.
ઇજ્જત થી બહાર હો. આ તો કઈ વાંધો નહીં, આપણે તો પચાસ રૂપિયાની શેરડી
હમણાં તો એસી હતી ને ભાઈ.
કેમ ને કઈ કા
એસી તો નથી થઈ દીધી.
એ આમ જાય ભાઈ, એ હુવા દે આને કેને કઈ કેલે આપણે વિદેશમાં તો રહી હી અમે.
હુવા દ્યો સાહેબ ને કાકા.
વિદેશ હવે રેવા દે, આપણે આ ગામડું છે, આ તારું વિદેશ નથી.
ચાલ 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 આ નો હાલે બાપ.
હે આ વિદેશ ના.
હા માવ ને, હા માવ ને.
એલા તો મુખ, એલા મુખ એટલે
એ રેવા દે ભાઈ, રેવા દે, રેવા દે ભાઈ.
અરે આમ કેને કઈક ના માર ખાય છે આ.
પાગલ થઈ જશો આ.
આ નીકળ જા, નીકળ
એલા પકડ ને.
નીકળ
પકડી રાખ તું મને,
પકડી રાખું
એલા
તું
તને ભાઈ.
નીકળ, નથી પકડવો.
પકડી રાખ મને. આ સમજે હું
હવે બાજુ શું હે?
એલા વાહ,
હે તને હું હે
એલા બાજુ ને
બેહી જા તો હેઠો.
અને કહી દેજે.
ઓલો મારતો તો મને બચાવવાનો હોય, પકડી ઉભો મને.
પેલા મારો હાથ દુખતો હતો એટલે તને મારવા માર્યો નહીં ઓલા એ હોત.
ખાવામાં તો નથી દુખતો.
ખાવામાં થોડી દુખે.
એલા કાકા હું એને મારતો અત્યારે તને તાર પકડે નહીં મને.
એટલે નો પકડે હસ્તી માણા વળી કાકા. આપડે ભાઈ ની બધી આપણો ગાડીઓ એટલે એટલે ઈ તું બાજુ તું તું બાજુ માંડ્યો કાકા.
ઈ સાચું પણ એલા કાકા બાજવાનું થઈ ગયું, હવે શું થાય?
અમે અમાર જ નથી, અમે ગાડીઓ કરી લઈશ
આવા જ ભાઈબંધ
એમ જ હોય.
ગરમી થાય હો ભાઈ. હવે
હા હા.
હલે નામાં ભર તારા તમારા ભરો ચારે ચારના
કેટલા
કેટલા હે?
તારા હો અને બસો ત્રણસો નાના ચારસો. હાલો
તમે કોણ હો પણ?
તમે હમણાં દુકાન વાળા
અમે ઓળખતા નથી હો ભાઈ.
એ ઓળખી છી હવે ને ખાઈને વહી જવા હે.
એમ નહીં એમ નહીં, તમને દઈશું નહીં તમારથી થાય છે હું.
ખાસ એટલે ટોપો ઉપાડે
એટલે
એટલે વળી તારાથી થાય છે હું હે?
ગમે
અલા
અહીંયા રાખ.
અરે બહુ નામાં લેવા હોય. હાલા
નામ જ લેવા. હાલો.
કોઈના નામ નહીં લે, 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 જોઈ જાય ખાલી.
લેવા માંડો આને.
દિયો દિયો છોકરા દિયો.
એ ભાગો, આ મરી ગયો.
ભાગાય મામુ.